દાદા આવડી આ જગ્યામાં આજ ભાવતા કામસિયા ખાય ચાર બાઈ ઉજળની દેવી. અમીનો હોટકાર લઈ મધરાતનો સમય થયો છે, બે વાગ્યાનો સમય થયો છે. એ એ આ મારા મીઠડા વાલે મને મનાવે, મારા વાલાના વિહા માને મનાવે, મારી હસડાની ના. આજ વાઘેલિયા પરિવાર, મારી માં સિંધુડી મેલડી, વડો મારો બાપ નાથસિંહ, લીમડાની જગ્યામાં મુઠ્ઠી જાજનો કણુકો દઈ દાદાએ મૂળો વધાર્યો. હે સાયરની લેર્યું સાયર જાણે મારી ના, સાયરની લેર્યું સાયર જાણે, સાયરની લેર્યું જી સાયરની લે સાયર જાણે, મારા મીઠડા વાલે મને મનાવા જાવી. આજ ગયા ભોમકા મારા બાપ રખાની. અહીંયા કે છે કે ખોડિયારમાં ખોડિયારમાં એ પગલા પાડેલા છે, પાવન ધરતી છે. હે ભાવનગર દરબાર, જ્યારે માતાજી એમ કીધું તું ને કે માડી એક ફેરી અમારા દેહમાં આવો, અમારા ભાંગલ સાપરે, ભાવેણાનો દરબાર, ઈ રજવાડું, ઈ રાજ, હે તેથી વળવાનો શોખ કહેવાતો. ભાવનગર નહોતું, જ્યારે ખોડિયારમાં આવ્યા ને ત્યારે વળવાનો શોખ કહેવાતો. હે ત્યારે મારી માં ખોડિયાર મિનોર તરસુન લઈ અને અહીંથી કે છે આલેલા છે, પાવન ધરતી છે. અને એ પાવન ધરતીમાં મારો બાપ રખો આજ ગાદી માથે બિરાજમાન છે આ જગ્યામાં. હે અહીંયા અમુક સમયે એવી વાત સાંભળી છે કે અહીંયા ફરતા ફરતા જનાવર છે હો ભાઈ. હે જનાવરની વાઘું છે, પણ જ્યાં મારા બાપ રખાની હાજરી હોય ને, મારા બાપ દાડમાની હાજરી હોય ને, અને કળિયુગનો રાજા, કળિયુગની શક્તિ મારી માં ખોડિયાર છે. હે આ કળિયુગનો રાજા કાળિંગો પોર છે, પણ એમાં હરગટ પરગટ મારી માં ખોડિયાર છે. જો એના પગલા થઈ ગયા હોય ને, ત્યાં જનાવરની દાઢું બંધાઈ જાય હો ભાઈ. હે એવું ધર્મ છે. મોમણિયા ગઢવીની દેવી છે. હે મોમણિયા સારણ ગઢવીની દેવી છે. વડા વમડા પર પાટણ ઈ નગરીની દેવી. ભાવથી પ્રેમથી વાઘેલિયા પરિવાર મુઠ્ઠી જાત લઈને ઉભા રહ્યા. દાદા અમે તો દુખિયા, અમે તો દુખિયા માણા કહેવાય. અહીંયા લખાણમાં એવું છે ભાઈ, હે આ પરિવારનું દુઃખના વાદળા ઉમટી ગયા. હે આવી વેળા ભાંગલ દેશે. મારા બાપ રખાના આધાર, મારા બાપા રખાના આધાર, જંગલમાં મારી નાતના બસડા પડ્યા. દાદા તારા આધારે, તારા વિશ્વાસે, તારા ભરોસે, તું મારી કોરટ, તું મારો કાયદો, તું મારો ઇન્સાફ, તું મારો વકીલ. હે આ હાડા ત્રણ તંગડી ભાંગલ સાપરું લીમડાની જગ્યામાં મારા બાપ રખા. અત્યારે મધરાતે બે વાગ્યાનો સમય થયો. હાંભળ હાંભળ મારા બાપ ધારિયા પવન, મારા બાપ રખા. અરે મારા રખાના હામું સુવાસા રાખા મારી નાચ. અને આ લીમડાની જગ્યાની મારી પાસે જો પલપલની રોનું ન બની જાવ ને, મારી ભાંગલ નાચ તન વાલી લાગી મારા બાપ રખાજી. મારી નાચ ના બસડા તન વાલા લાગ્યા મારા બાપ રખા. એ આવડિયા જગ્યાની મારી મારા બાપ રખાના નબાપા છોડવા વાલા લાગ્યા. અમારા આંખ્યું આંખ્યું વિસીને પડ્યા રે તારા વિશ્વાસે, તારા ભરોસે. અરે હું રખો રખાની દેવી હોય, ઉજળની દેવી હોય, આ ભાંગલ સાપરે હુઈ જાવ બેટા. જો તમારી હમું કોઈ કુડી રીતે આંગળી સીધી જાય અને એને પોસાનો હિસાબ ન આપું તો મને લીમડાના રખાને ખોટ લાગી જાય. વળી હાય જાય વળી. એક મોટું જબરું દવાખાનું આવ્યું હોય તેથી મારો બાપ રખો હાભર મારી નાય. કદાચ મારા બાપ રખાની વાર્તા ભૂલશો નહીં મારી નાય. હમી હાનમાં દાદાએ કીધું કે કાયદાનું પાલન, હે કાયદાની વાતો. અરે મારી નાય, મારા રખા હમું સુવાસા રાખો, પાણીથી પાતળા, મારી નાચથી ભાયુથી દેવીથી બે પગ પાછા રાખો અને મારા રખા હમું સુવાસો રાખો. અને તમારો સુવાસો કોઈ જુગની માલપા ઘટવા દઉં તો મને લીમડાના રખાને ખોટ લાગી જાય મારી નાય. મારા સનિયાના એક આંખમાં સરાવન, બીજી માં ભાદરવો મારી નાય. મને સનિયાના હકની હોળ્યું આવે નહીં મારી નાય. જી જી. અરે લીમડાની જગ્યાની મારી મારો સન્યો વિશ્વાસી. હાલ હાલ મારો સન્યા હાલ. આ જગ્યાની મલપા જો તારો લાવરાનો ઝેરો કોઈ જુગની મલપા ઘટવા દઉં અને મારા ઓશિયાળા રહ્યો, મારા રખાના ઓશિયાળા રહ્યો અને કોઈના ઓશિયાળા થવા દઉં તો મને લીમડાના રખાના ખોટ લાગી જાય મારી નાય, લાગી જાય મારી નાય. તું મારી કોરટ, તું મારો કાયદો, મારા લીમડાના ધણી, મારા બાપ રખા. દાદા તારા વિશ્વાસે તારા આધાર અહીંયા પડ્યા છે હો ભાંગલ સાપરા નાખી. સાંભળ સાંભળ મારા બાપ રખા, સાંભળ. કોઈ જુગની મલપા આવડી આ જગ્યાની મારી પાસે જો ભાંગલ સાપરા વાળ્યા હોય, દુઃખના ભાંગલ સાપરા વાળ્યા છે, સુખના નહીં મારા બાપ રખા. હે, અમે તો એક દુખિયા, કયા મલકના, કયા વતનના, આ તો તારા વિશ્વાસે, તારા આધારે, તારા ભરોસે. અરે આવડી આ જગ્યાની મારી પાસે મારા લીમડાના રખા હમું એક હાર રાખો, અને જો આવડી જગ્યાની મારી પાસે અલંગી બલંગી કાશ્મીરી બંગલા નો બનાવી દઉં ને તો મને રખા રખાની દેવીનો ખોટ લાગી જાય મારી ના, ખોટ લાગી જાય મારી ના. મારા ખોડિયા જેવી ગરીબી રાખજો મારા દીકરા, ભાઈઓમાં ભાવ રાખો. હે, મારી નાચથી હગથી મારા રખાથી બે પગ પાછા રાખો. કોઈ નાની મોટી વાતો હાટું થઈ બાપના દીકરા કોઈ વિખૂટા ન પડો અને એક સુર ને એક તાર રાખો. તમારી દેવીને કોઈ જુગની માલપા આડી અવડી વાર્તા માનવા દઉં તો તમને રખા રખાની દેવીને ઉજળની દેવીને ખોટ લાગી જાય મારી નાચ. મારા વાલા એ મારા વાલા, મારા વાલાના વિહામાં મારી દેવી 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 દેવી. અઘોર જંગલમાં, અઘોર જંગલમાં આગ લાગી હતી મારી નાચ. હમણાં ઘડીક પહેલા કીધું ને કે ઝકારો, આ બધી આગ્યું જ છે હો. કોક કે મને પાણી નથી પાયું, કોક કે મારું આમ નથી કર્યું, એ બધી વરજોડો કહેવાય, આગ્યું કહેવાય. એમને હકની હોળ્યું ન થાય. હે, નાના નાના બસડા હોય ને મારી નાચ, કોક નબર જાણીને કોક ધક્કો મારી દે ત્યારે દેવીને ઓછું લાગે. પછી કવિ કહે છે કે વડલો હળગ્યો, હે જંગલમાં વડલો હળગ્યો. ના બાપ ના, વડલો નહીં, એ વડલાનું પાત્ર તો મારી દેવી છે. એ કોઈ અસકા મસ્કા બોલીને કોઈ ભાઈઓમાં ભરાજ પાડી, કોઈ નાની મોટી વાતો હાટું થઈ મારી નાચ, મારી નાચ, લોંદા લસકા હાટું થઈને, ખાવા પીવા હાટું થઈને, હે કોઈ બે રૂપિયાની મૂડી હાટું થઈ, કોઈ ગરા હાટું થઈ, કોઈ બંગલા હાટું થઈ, કોઈ જમીન જાયદાદ મેળ્યું હાટું થઈ, કોઈ બાપના દીકરા નોખા ન પડશો. જો એમાં કહપ થશે ને તો દેવીનો વડલો હડકશે ને દેવીનો વરઘોડો આવશે મારી નાચ, મારી નાચ.
એ થોડું જાતું કરજો, થોડું જાતું કરજો. બે બાપના દીકરા હોય, ત્રણ બાપના દીકરા હોય અને બાપની આંખું વિસાઈ ગઈ હોય ને, અને પછી ભાઈનો ભાગ પાડવાનો, કોક ઠામડાનો, કોક રૂપિયાનો, કોક બંગલાનો, કોક જમીનનો. પણ જો એમાં કોક મોટો હોય ને અને કોક નાનો હોય ને, તો એને બે રૂપિયાની મૂડી જો વધારે આવી ગઈ હોય ને, તો ભાઈઓમાં હપ રાખજો ને મારી દેવીનો વડલો નો હળગાવશો મારી નાચ. આવું કવિ કે છે, આવું કવિ કે છે, આવું કવિ કે તો બાપના હક થશે, હક થશે. અને વેથી પૈસા હાટું, મેળ્યું હાટું, બંગલા હાટું બાંધવી ને તો બાપા ભૂતડો થાય. અને બાપા જો ભૂતડો થઈ જાય ને તો એ બાપાના દીકરા જ ન કહેવાય મારી નાથ. આવું જ્ઞાન છે મારી નાથ, આવું જ્ઞાન છે મારી નાથ. આ મોજ, હા, આ મોજ, હા, આ સિધુડી, હા, સિધુડી, હા, મારો બાપ રખા, હા, આજની મોજ, હા, આજની મોજ, હા. મારા વાલા વિયામાં મારી દેવી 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 દેવી, એ મારા વાલા, મારા વાલા, એ મારા વાલા, મારા વાલા વિહામાં. આ મારો વાલો વિહામો મારો બાપ રખો કીધો છે, મારી દેવી કીધી છે. એનેથી કોઈ મૂડી વધારે નથી મારી નાચ. કોકની માથે, મારી માતની માથે જો દુઃખ આવ્યું હોય ને દવાખાનાનું, કોકના ઘણ બેહી ગયો હોય, કોકને રોગ થઈ ગયો હોય, કોકને દીકરાની ખોટ હોય, ત્યારે મારો બાપ રખો યાદ આવે. અને અમુક અમુક બાપના દીકરા જો પૈસા હાટું થઈને દેવી હાટું બાંધતા હોય ને, રૂપિયા હાટું થઈને, તો બાદશો ની મારી નાચ. અને આ દેવીને જે ઓછું લાગે છે ને એ ઓછું ન લગાડશો મારી નાચ, તો મારી દેવીને પોરણ વળી જાય, દેવીને પોરણ વળી જાય. હવે એક પૂરા પૂરા દાદા છે લઈ લેવી.